ગુજરાત વ્હીકલ મિકેનિકલ એસોસિએશનની મિટિંગનું આયોજન વરાછા મિની બજાર પાસે આવેલ સૌરાષ્ટ્ર પટેલની વાડીમાં કરાયું હતું, જેમાં ગુજરાતના મોટાભાગના મિકેનિકો ઉપસ્થિત રહ્યા હતા અને નવી આવનારી ગાડીઓ અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G 24 News ચેનલની ટીમ આજે રવિવાર તારીખ 22મી મેના રોજ ખાસ કરીને વરાછાના મિની બજાર પાસે આવેલા સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીના બીજા માળે છે. અહીંયા મારી પાસે ગુજરાત ટુ વ્હીલર મિકેનિકલ ફેડરેશનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ઓટો જે છે ગેરેજ ધરાવનારા વ્યક્તિઓ પણ અહીં ઉપસ્થિત છે. આપણે તેમને મળીએ તો એ શું કહેવા માગે, શા માટે મિટિંગ છે? જી નમસ્કાર.
મારું નામ છે અશોકભાઈ સરવૈયા. અમારું Gujarat Federation Two Wheel Mechanical Association ચાલે છે ઓલ ગુજરાતનું, અને આજે અમે સુરતના આંગણે સારામાં સારી મિટિંગ યોજી અને સારામાં સારું આયોજન કરેલ છે. અને ઓલ ગુજરાતમાંથી તમામ દ્વારા રાજકોટ, જુનાગઢ, જામનગર, પાટણ, અમદાવાદ બધેથી મિકેનિકો પધારી અને અમારા શોભામાં અભિવૃદ્ધિ કરી છે. એ બદલ અમે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમને નવી BS6 ટેકનોલોજીની માહિતી તમામ મિકેનિકલ દ્વારા અરસપરસ કોન્ફરન્સ કરી અને અમે મેળવી છે, એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ કેટલા કેટલા સમય મિટિંગનું આયોજન થાય છે?
અમે લગભગ દર 2-3 મહિને ઓલ ગુજરાત ફેડરેશનની મિટિંગ તમામ જિલ્લાના ગમે ત્યાં આયોજન કરીએ છીએ, અલગ અલગ સિટીમાં આયોજન કરીએ છીએ.
ઓકે, આપનું નામ?
મારું નામ કિશોર માવાણી.
હા,
હું પ્રમુખ Gujarat, sorry, Surat two wheeler association વરાછામાંથી હું પ્રમુખ પદે છું. અમે અત્યારે ગુજરાતના તમામ સિટીઓમાંથી બધા મિકેનિકો ભાઈઓને બોલાવ્યા છે અને અમારે મિકેનિક ભાઈઓ જે ઉસ્તાદ મિકેનિકો છે એ એમનું આ નવી ટેકનોલોજી જે BS6 છે એનું માર્ગદર્શન, એને કેમ સમજણ આપે છે એની પૂરેપૂરી BS6ની ટેકનોલોજીની અને એને કેમ રિપેર કરવું, એ બધા નાના મિકેનિકો જે અમારા ઘણા છે કે જેઓને આ નવી ટેકનોલોજીની સમજણ નથી, તો અમારા જે ઉસ્તાદ મિકેનિકો છે એની ટ્રેનિંગ આપીને એમને સરસ રીતે એમનો ધંધો વધારી શકે છે.
હવે નેક્સ્ટ મહિને ક્યાં ઠેકાણે મીટિંગ?
નેક્સ્ટ અમારી પાટણમાં છે, 12/6/2022ના રોજ પાટણ.
એટલે નવી નવી જે પદ્ધતિ આવે તે બાબત.
નવી નવી પદ્ધતિ આવશે, નવા નવા ટૂલ્સ માટે પણ છે, જે અમે ટૂલ્સનું પણ આયોજન અહીંયા કર્યું છે કે નવી ગાડીઓ જે BS6ની આવી રહી છે એને ટૂલ્સ કયા કયા વાપરવા, સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું બધું વાપરવાનું, એનું બધું માર્ગદર્શન અમે મિકેનિક ભાઈઓને આપીએ છીએ.
જી, આપનું નામ?
મારું નામ Vinodbhai Patel, overall Gujarat two wheeler mechanic ફેડરેશનનો મંત્રી છું અને અમદાવાદ એલિસ બ્રિજ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અને અમે એક પાટણમાં એક ટ્રેનિંગ કમ ઓટો એક્સપોનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. 12 જૂનના રોજ પાટણ મુકામે એક મોટો ઓટો એક્સપો કરી રહ્યા છીએ. આ પહેલાં અમે એક 2019માં અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે પણ એક ભવ્ય પ્રોગ્રામ કરેલો છે અને હું માનું છું ત્યાં સુધી ઓવરઓલ ઇન્ડિયા ખાતે મિકેનિકો દ્વારા કોઈ પ્રોગ્રામ કર્યો હોય અને કંપનીને અને ડિસ્ટ્રીબ્યુટરને ઇન્વાઇટ કર્યા હોય એવો આ સૌ પ્રથમ બનાવ 2019માં રિવરફ્રન્ટ ઉપર હતો. અને હવે નવી ટેકનોલોજી જે આવી છે એને દરેક મિકેનિકોને માહિતગાર કરવા માટે અમે આ એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે. સુરતમાં એની તૈયારીના ભાગરૂપે આજે આ ફંક્શન કર્યું છે.
અને બીજું, હમણાં અહીં જે વક્તા છે તેઓ કહી રહ્યા હતા કે આપણી ભૂલને કારણે જ ગાડીઓ બગડે છે, તો કઈ ભૂલ છે?
ભૂલમાં સર, હજુ નવી ટેકનોલોજી જે આવી છે હજુ જાણકારી પૂરેપૂરી મિકેનિક પાસે આવી નથી. એનો અમારો મેઇન હેતુ એ જ છે કે અત્યારે નવી ટેકનોલોજી દરેક મિકેનિકને અમે શેર કરીએ. એ માટે છેલ્લા લગભગ 6 મહિનાથી અમે રાજકોટ, લીંબડી, અમદાવાદ, સુરત આ બધી મિટિંગો કરી છે ટ્રેનિંગ માટેની અને મેઇન ટ્રેનિંગનો આશય અમારે પાટણ મુકામે રાખેલો છે.
મિત્રો, ગુજરાત ટુ વ્હીલર મિકેનિક ફેડરેશનની આજે મિટિંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. BS6 જે નવી ગાડી છે, હવે તમારી ગાડી બગડશે નહીં, કારણ કે અહીંયા આખા ગુજરાતના મોટાભાગના મિકેનિકો અહીંયા આવ્યા છે અને અહીં એની જાણકારી સતત મેળવશે. હવે તમારે કોઈ પણ હવે શંકા કે પછી ચિંતા કરવાની જરૂર નથી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.